નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ 24/4/2025ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બૈસરન ઘાટીમાં 22 એપ્રિલના રોજ આતંકવાદીઓએ પર્યટન સ્થળના ભીડભાડવાળા સ્થળે ગોળીબાર કરી દીધો, જેમાં 26 લોકોના મોત થઈ ગયા, જેમાં 3 ગુજરાતીઓના પણ મોત થયા હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે હુમલામાં સુરતના રહેવાસી હિંમતભાઈ કલાઠિયાનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ હતી, ત્યારે આજે અન્ય 2 ગુજરાતીઓના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. ભાવનગરના પિતા પુત્રના મોતની પુષ્ટિ થઈ છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમનો સાઉદી અરેબિયા અધવચ્ચે જ ખતમ કરીને બુધવારે સવારે દિલ્હી પહોંચી ગયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ટૂંક સમયમાં થનારી કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકમાં હાજરી આપશે. પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 27થી વધુ પ્રવાસીઓના મોતની આશંકા છે. મોતનો આંકડો વધી શકે છે. પહેલગામના બૈસરન પહાડી વિસ્તારમાં ફરવા આવેલા પ્રવાસીઓ પર આતંકીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જે પછી આખા દેશમાં હાહાકાર મચ્યો હતો. હુમલાખોરોએ ફક્ત હિન્દુ પુરુષોને નિશાન બનાવ્યા હતા અને ખાસ કરીને હિન્દુઓને કલમાનો પાઠ કરવા માટે દબાણ કરવાનો પ્રયાસ કર્યો હતો. જેઓ વાંચી શકતા ન હતા તેમને ગોળી મારી દેવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં થયેલા આતંકવાદના હુમલાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. ખાસ કરીને પહેલગામના બૈસરન વિસ્તારમાં થયેલા આ હુમલાને લઈ કેન્દ્ર સરકાર દ્વારા ગંભીર પગલાં લેવામાં આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ મંગળવારે રાત્રે શ્રીનગર પહોંચ્યા હતા. બુધવારે પહેલગામ અને બૈસરન વિસ્તારોની મુલાકાત લેવાનું આયોજન કર્યું છે, જ્યાં તેમણે સ્થાનિક સુરક્ષા વ્યવસ્થાનો અંદાજ લગાવશે. ગુજરાતમાંથી લગભગ 2000થી વધુ ગુજરાતીઓ કાશ્મીરના પ્રવાસે છે, જેમાં તમામ ટૂર ઓપરેટરો હુમલા થયા બાદ પ્રવાસીઓને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. જ્યારે હુમલા બાદ તમામ બજારો બંધ થવાને કારણે અનેક હોટલો એવી છે જ્યાં જમવાની વ્યવસ્થા નથી, જેથી અમદાવાદની ટૂર ટ્રાવેલ્સ પહેલગામના 2 સ્થળોએ ગુજરાતી પ્રવાસીઓ માટે જમવાની ફ્રી વ્યવસ્થા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારમાં માવઠા થઈ શકે છે. એપ્રિલ મહિનાની 30 તારીખ સુધી કોઈ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ જે મે મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલુ થશે એમાં હવામાનમાં પલટો આવવાનો છે. પહેલી તારીખથી હવામાનમાં પલટો આવશે અને એ પલટો લગભગ 5 તારીખ સુધી રહી શકે છે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે. રાજ્યમાં ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 7 વર્ષથી 30 વર્ષના ગાળાના ભાડાપટ્ટાની જમીન કાયમી કરવા નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં જંત્રીની રકમના 15થી 60%ની વસૂલાત કરાશે અને જમીન કાયમી કરી આપવામાં આવશે. જોકે એસસી, એસટી અને ઓબીસીને આમાં 20%ની રાહત અપાશે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ એક મહત્વનો પ્રોજેક્ટ શરૂ કરવા જઈ રહી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યમાં કોઈપણ ઘટના બનતા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવાનો છે. પોલીસ કંટ્રોલ નંબર 100 ઉપર ઘટનાની જાણ થતાં પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાનની સાથે ડ્રોન બેઝ સ્ટેશનનો પણ સૂચના આપવામાં આવશે. પરિણામે પીસીઆર વાનની સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રવાના થશે. ભારતમાં જન્મ પછી 15 વર્ષ સુધી જન્મ પ્રમાણમાં મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે 15 વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. અગાઉ આ માટેની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને આ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 સુધી લંબાવી છે. જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે 1 એપ્રિલથી રાજ્યમાં તમામ પ્રકારના commercial vehicle, heavy medium goods vehicle, heavy medium passenger vehicle અને લાઇટ મોટર વ્હીકલનો કોઈપણ પ્રકારનો આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોનો ફિટનેસ ટેસ્ટ ખાનગી ઓટોમેટિક ટેસ્ટિંગ સ્ટેશનમાં કરાવવો પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ જ માન્ય ગણવામાં આવશે.